દાંડિયા બજારના જાંબુબેટ ખાતેના શ્રી રામવે પ્લાઝામાં વીજ પુરવઠો પૂર્વવત ન કરાતા વેપારીઓને હાલાકી પડતા વિરોધ પ્રદર્શન કર્યું. શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા જાંબુબેટ ખાતે શ્રી રામવે પ્લાઝામાં ગત શુક્રવારના રોજ લાગેલી આગ બાદ અહીંના વેપારીઓ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. રાત્રિના સમયે મીટરોમાં શોર્ટ સર્કિટથી લાગેલી આગ પછી હવે જીબી દ્વારા ફાયર એનઓસી લાવવાનું કારણ રજૂ કરી છેલ્લા 5 દિવસથી વીજ કનેક્શન આપતા નથી, જેથી કોમ્પ્લેક્સના 50 જેટલા વેપારીઓ વીજ પુરવઠો પૂર્વવત ન થતા ભારે હાલાકીનો સામનો ભોગવી રહ્યા છે. આજે અસરગ્રસ્ત વેપારીઓએ જીબી તંત્ર વિરુદ્ધ હાય હાયના સૂત્રો પુકાર્યા હતા. શ્રી રામવે પ્લાઝાના વેપારીઓએ ડેપ્યુટી એન્જિનિયર, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, દાંડિયા બજાર સબ ડિવિઝન ખાતે અગાઉ રજૂઆત કરી હતી કે રામવે પ્લાઝા ખાતે તારીખ 17/5/2024ના રોજ મીટરના રૂમમાં આગ લાગી હતી. અહીં પાછલા 7 વર્ષમાં ત્રણ વખત મીટર રૂમમાં આગ લાગવાના બનાવો બનેલ છે, જેની પાછળનું કારણ કેપેસિટી કરતાં પણ વધુ પ્રમાણમાં લોડ આવી જતા આગના બનાવો બનેલ છે. રામવે પ્લાઝામાં રેસિડેન્સ ફ્લેટ માલિકોના વિદ્યુત વપરાશ વધુ હોવાના કારણે આ બનાવો બનેલ છે અને આ કારણે અમારા દુકાનો, ઓફિસો, દવાખાનાના માલિકોના મીટરો પણ મીટર રૂમમાં હોવાના કારણે અમો દુકાન માલિકોને પણ સહન કરવાનો વારો આવે છે. જેથી અમો દુકાન, ઓફિસ, દવાખાના માલિકોને વીજળી ન હોવાના કારણે વીજળી આવે ત્યાં સુધી અમારી દુકાન, ઓફિસો, દવાખાના બંધ કરી ઘરે બેસવાનો વારો આવે છે. મીટર રૂમમાં આગ લાગવાના બનાવો વારંવાર થવાના લીધે અમારા ધંધાઓને પણ અસર થાય છે. વધુમાં સ્થાનિકે જણાવ્યું હતું કે
અમારી માંગણી જીબી
એટલી જ છે કે પાછલા ત્રણ ત્રણ વખત જે આગ લાગી હતી, જેની અંદર અમે લોકો આપને સામેથી કીધું હતું કે ભાઈ, અમને લોકોને મીટરો અલગ કરી આપો રેસિડેન્ટથી, પર જીબી અમને આ મીટરો અલગ કરી નહીં આપ્યા. એની રજૂઆત ફરી આ ત્રીજી વખત મોટી હોનારત થતાં અમે લોકોએ કરી છે, પરંતુ એ લોકો એનઓસી વગર ટસના મસ થવા તૈયાર નથી અને પાછલા એક અઠવાડિયાથી અમારા કામ ધંધા બંધ છે, સાથે સાથે રેસિડેન્ટની પણ લાઇટો બંધ છે. અને અમે લોકો આ રજૂઆત એમની વારંવાર કરવા છતાં એ લોકો અમારા ઉપર કોઈ જાતનો હાથ મૂકવા તૈયાર નથી. એનઓસી, એનઓસી, એનઓસી જ કરે છે. ઇવન કે એ લોકો આટલી આગ લાગ્યા પછી કોઈ અહીંયા ઇન્સ્પેક્શનમાં કે કશામાં આવ્યું નથી કે કોઈએ એ બી જાણવાની તસદી નથી લીધી કે આગ શેના લીધે લાગી છે. અને એ લોકો એક જ વસ્તુને અડીને બેઠા છે કે અમને ખાલી એનઓસી આપો તો જ અમે તમારું કામ કરીએ, કે ઇવન કામ બી ચાલુ કરવાની પરમિશન આપતા નથી, ઇવન ચેક કરવા બી કોઈ આવ્યું નથી.
2000.